બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ પર થયેલા જીવલેણ હુમલા મામલે હવે તપાસનો ઘેરો પોલીસ સુધી પહોંચતો દેખાઈ રહ્યો છે. એસઆઈટી દ્વારા બગદાણાના તત્કાલીન પીઆઈ ડીબી ડાંગર અને મહુવા ટાઉનના પીઆઈ કે એસ પટેલને પૂછપરછ માટે સમન્સ પાઠવવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. એસઆઈટીના ગઠનને આજે નવ દિવસ પૂર્ણ થઈ ગયા છે, પરંતુ અત્યાર સુધી શું તપાસ થઈ તેનો કોઈ સત્તાવાર ખુલાસો ન થતાં કોળી સમાજમાં ફરી રોષ ભભૂકી ઉઠ્યો છે. હવે સવાલ એ છે કે એસઆઈટી આ બંને અધિકારીઓની શું તપાસ કરશે અને શું નવા ખુલાસાઓ સામે આવશે? આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. બગદાણામાં બનેલી ચકચારી ઘટનાને લઈને રાજકીય અને સામાજિક વર્તુળોમાં ફરી ચર્ચાઓ તેજ થઈ છે. કોળી સમાજની ઉગ્ર રજૂઆત બાદ રાજ્ય સરકારે છ જાન્યુઆરીના રોજ એસઆઈટીની રચના કરી હતી. છેલ્લા નવ દિવસથી એસઆઈટી દ્વારા તપાસ ચાલી રહી છે, જેમાં અત્યાર સુધી આઠ આરોપીઓને રિમાન્ડ પર લઈ પૂછપરછ કરવામાં આવી હતી. કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા બાદ તપાસ પૂર્ણ થતાં ગઈકાલે આ તમામ આરોપીઓને જેલ ભેગા કરવામાં આવ્યા છે. પરંતુ હવે સવાલ એસઆઈટીની તપાસનો દાયરો વિસ્તરતો દેખાઈ રહ્યો છે. માહિતી મુજબ એસઆઈટીએ બગદાણાના તત્કાલીન પીઆઈ ડીબી ડાંગર અને મહુવા ટાઉનના પીઆઈ કે એસ પટેલને સત્તર તારીખે ભાવનગર આઈજી કચેરી ખાતે હાજર રહેવા માટે સમન્સ પાઠવ્યા છે. આ પૂછપરછમાં તે સમયે પોલીસે કેવી રીતે તપાસ કરી હતી, કયા આધાર પર પગલાં લીધા હતા અને ક્યાં કોઈ ચૂક તો થઈ નથી ને, કે તમામ મુદ્દાઓ પર તપાસ થવાની સંભાવનાઓ છે. આ વચ્ચે કોળી સમાજની નારાજગી હજુ યથાવત છે. નવનીતભાઈ પરના હુમલામાં કથિત રીતે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનું નામ લેવાઈ રહ્યું છે, પરંતુ હજુ સુધી પોલીસ કે એસઆઈટી દ્વારા તેનું નામ સત્તાવાર રીતે આરોપી તરીકે જાહેર કરવામાં આવ્યું નથી. એસઆઈટી પણ આ મુદ્દે ચૂપ હોવાથી કોળી સમાજના આગેવાનોમાં શંકા વધી રહી છે. સ્થિતિ અહીં સુધી પહોંચી છે કે કેટલાક આગેવાનોએ ન્યાય નહીં મળે તો આત્મવિલોપન જેવી ગંભીર ચીમકી પણ ઉચ્ચારી છે. તાજેતરમાં બોટાદના તડાગરા ગામમાં યોજાયેલા એક કાર્યક્રમ દરમિયાન કોળી સમાજના આગેવાને જાહેરાત કરી હતી કે જો નવનીતભાઈને યોગ્ય ન્યાય નહીં મળે તો એક લાખ કોળી સમાજની સભા બોલાવી ઉગ્ર વિરોધ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બોટાદની આસપાસ તેમજ અમદાવાદ, સુરેન્દ્રનગર અને ભાવનગર જિલ્લાઓમાં કોળી સમાજની મોટી વસ્તી છે, જે એકત્રિત થાય તો સરકાર માટે મામલો વધુ ગંભીર બની શકે છે. એસઆઈટી દ્વારા હવે પોલીસ અધિકારીઓની પૂછપરછ શરૂ થવાની છે અને આ તપાસમાં કઈ દિશા તરફ જશે તે જોવાનું રહ્યું, પરંતુ આ તપાસ કોળી સમાજને સંતોષ આપે છે કે નહીં તે આવનારા દિવસોમાં સ્પષ્ટ થશે. હવે સૌની નજર સત્તર તારીખે થનારી પૂછપરછ અને એસઆઈટીના આગામી પગલાં પર છે. આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે? શું એસઆઈટીની તપાસથી સત્ય બહાર આવશે કે કોળી સમાજની શંકાઓ વધુ ઘેરાશે? અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.